બોટાદના બરવાળા અને ગઢડા પંથકમાં વરસાદ. સમઢિયાળા, શેરથરી, પાળિયાદ, ગોરેકના સહિતના વિસ્તારમાં વરસાદ. સાળંગપુર, ખામટા, બેલા, ટીમલા, ગોંડલમાં વરસાદ જોવા મળ્યો હતો. તો હવામાન વિભાગની આગાહીને પગલે બોટાદમાં વરસાદી માહોલ જોવા મળ્યો. સવારથી જ બોટાદમાં વરસાદી માહોલ, બરવાળા અને ગઢડા પંથકમાં વરસાદ, તેજ પવન સાથે વરસાદ જોવા મળ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા મહિપાલ આપણી સાથે જોડાઈ ચુક્યા છે. જી મહિપાલ, બરવાળા અને ગઢડા પંથકમાં વરસાદ, અન્ય કયા કયા ગામડાઓમાં વરસાદ છે?
બોટાદ જિલ્લાના બરવાળા અને ગઢડા સહિત અન્ય આસપાસના વિસ્તારમાં વરસાદ છે. તો ગ્રામ્ય વિસ્તારની વાત કરવામાં આવે તો બોટાદ શહેરનું સમઢિયાળા હોય, શેથડી, પાળિયાદ, ગોરડકા, હળદર હોય, તરઘરા હોય, તમામ વિસ્તારની અંદર વરસાદી માહોલ છે. તો બરવાળાની જો વાત કરવામાં આવે તો સાળંગપુર, ખાંભડા, બેલા, ટીમલા, કુંડળ, કાપડિયાળી સહિતના ગ્રામ્ય વિસ્તાર રોજી છે. તમામ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છે. ચોક્કસથી ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ જે વરસાદ પડી રહ્યો છે તે ખેડૂતની ચિંતામાં વધારો કરે છે, કારણ કે તલ કપાસના જે પાક છે પાકને ચોક્કસથી નુકસાન થઈ શકે છે. તે પ્રમાણે ખેડૂતોને પણ ચિંતા છે. પણ હવામાન ખાતાની જે પ્રમાણે આગાહી છે તે મુજબનો હાલ જિલ્લાના અનેક એવા વિસ્તારની અંદર વરસાદ જોવા મળ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે પડતા આ વરસાદને લઈ ક્યાંક ને ક્યાંક ખેડૂતની ચિંતામાં વધારો થઈ રહ્યો છે.
જી જી મહિપાલ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આભાર.